Hello dear students, welcome to our YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છીએ ધોરણ 12 સ્ટેટ, જેમાં ચેપ્ટર નંબર 4 સામાયિક શ્રેણી. આજે આપણે સ્ટાર્ટ કરવાના છીએ સ્વાધ્યાય 4.2માં દાખલા નંબર 1. આમાં કીધું છે કે એક રાજ્યના જુદા જુદા વર્ષોના મૃત્યુદરની માહિતી નીચેના કોષ્ટકમાં આપેલ છે. વલણ શોધવા માટે સુરેખ સમીકરણનું અન્વયાયોજન કરો અને તે પરથી વર્ષ 2017ના મૃત્યુદરનું અનુમાન મેળવો. અહીંયા વર્ષ આપેલા છે 2009થી 2015 સુધીના, જે મેં એઝ it is લખી દીધું છે, અને મૃત્યુદર આપેલું છે જેને આપણે વાય કહીશું, તો એ આપણે અહીંયા લખીશું. પણ એની આગળ આપણને અહીંયા એક નવું કોલમ એડ કરવું પડશે, જે છે સમય ટી. તો એમાં શું આપણે લખીશું? એકથી જ્યાં સુધી આપણે વર્ષ આપેલા હશે ત્યાં સુધી આપણે લખીશું, જેમ કે 1, 2, 3, 4, 5, 6 અને 7. એવી રીતે આપણે કન્ટિન્યુ લખતા જઈશું. અગર વર્ષ વધારે આપ્યા હશે તો પછી 7 પછી 8, 8 પછી 9 એમ આગળ લખતા જઈશું. પછી છે મૃત્યુદર વાય. તેમાં અહીંયા આપણને કીધેલા છે 7.6, 6.9, 7.1, 7.3, 7.2, 6.9, 6.9. હવે આગળ આપણને શું કરવાનું છે? ટીવાય અને ટી સ્ક્વેર શોધવાનું છે. સૌથી પહેલાં આપણે ટી બાર ફાઇન્ડ કરી દઈએ. T bar is equal to sigma T upon N. Sigma T, તો આપણે આ ટીની જે કોલમ આખી છે તેનો આપણે ટોટલ કરીશું. તો 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા 5 વત્તા 6 વત્તા 7, એ તો એનો સરવાળો થશે 28. તો sigma T is equal to 28. 28 ભાગ્યા એન. એન આપણને ટોટલ વર્ષ કેટલા આપેલા છે? તો 1, 2, 3, 4, 5, 6 અને 7. તો ભાગ્યા 7, તો ટી આપણને મળશે 4. ઓકે, તે રીતે આપણે વાય બાર પણ ફાઇન્ડ કરીશું. Y bar is equal to sigma Y upon N. Sigma Y upon N. તો સિગ્મા વાય એટલે આ મૃત્યુદર જે આપણને આપેલા છે તેનું આપણે ટોટલ કરીશું. તો 7.6 પ્લસ 6.9 પ્લસ 7.1 પ્લસ 7.3 પ્લસ 7.2 પ્લસ 6.9 પ્લસ 6.9, તેનું ટોટલ થશે 49.9. Sigma Y is equal to 49.9 ભાગ્યા એન, ટોટલ 7 છે, તો ભાગ્યા 7 કરીશું તો આન્સર શું આવશે? 7.13. 7.13. હવે આપણે બીનું સૂત્ર લખીએ. B is equal to N into sigma T Y minus sigma T into sigma Y ભાગ્યા એન સિગ્મા ટીનો સ્ક્વેર માઇનસ સિગ્મા ટીનો હોલ સ્ક્વેર. આ બીનું સૂત્ર છે. તો એમાંથી આપણને ટીવાય અને ટી સ્ક્વેર પહેલાં ફાઇન્ડ કરવું પડશે. તો સૌથી પહેલાં કોષ્ટકમાં ટીવાય અને ટી સ્ક્વેર ફાઇન્ડ કરીએ. ટીવાય એટલે ટી અને વાયનો ગુણાકાર. તો પહેલાંનો ગુણાકાર શું થશે? 7.6. બીજામાં છે 2 ગુણ્યા 6.9, તો 13.8. ત્રીજામાં છે 3 ગુણ્યા 7.1, 21.3. 4 ગુણ્યા 7.3, તો 29.2. પછી છે 5 ગુણ્યા 7.2, તો 36. પછી 6 ગુણ્યા 6.9, તો 41.4 અને 7 ગુણ્યા 6.9, તો 48.3. હવે આખી કોલમનું ટોટલ કરી દઈશું એટલે સિગ્મા ટીવાય મળી જશે. 7.6 પ્લસ 13.8 પ્લસ 21.3 પ્લસ 29.2 પ્લસ 36 પ્લસ 41.4 પ્લસ 48.3, તો તેનો આન્સર આવશે 197.6. હવે ટી સ્ક્વેર ફાઇન્ડ કરીએ, એટલે આ ટીની જે કોલમ છે તેનું આપણે સ્ક્વેર કરીશું. તો એકનું થશે 1, બેનું 4, ત્રણનું 9, છ, ચારનું 16, પાંચનું 25, છનું 36 અને સાતનું 49. બધાનું ટોટલ કરીશું તો સિગ્મા ટી સ્ક્વેર મળશે 1 પ્લસ 4 પ્લસ 9 પ્લસ 16 પ્લસ 25 પ્લસ 36 પ્લસ 49, એટલે આન્સર આવશે 140. હવે આને સૂત્રમાં મૂકીએ. એન હતા 7, સિગ્મા ટી વાય 197.6, સિગ્મા ટી 28 અને સિગ્મા વાય 49.9 ભાગ્યા એન છે 7, સિગ્મા ટીનો સ્ક્વેર 140 અને સિગ્મા ટીનો હોલ સ્ક્વેર તો 28નો હોલ સ્ક્વેર. હવે કેલ્ક્યુલેશન કરીએ. 7 ગુણ્યા 197.6, તો શું આવશે? 1383.2 માઇનસ 28 ગુણ્યા 49.9, તો 1397.2. નીચે ભાગાકારમાં 7 ગુણ્યા 140, તો 980 અને 28નો સ્ક્વેર તો 784. હવે શું કરીશું? માઇનસ કરીએ તે 1383.2 માઇનસ 1397.2, તો આન્સર આવશે માઇનસ 14 અને ભાગાકારમાં 980 માઇનસ 784, તો 196. ભાગાકાર કરીશું, માઇનસ 14 ભાગ્યા 196, તો આન્સર શું આવશે? માઇનસ 0.07, જે આપણો બીનો ફાઇનલ આન્સર થયો.
ઓકે, હવે એ ફાઇન્ડ કરીએ. એ અંતઃખંડ, એનું સૂત્ર શું છે? Y bar minus B into T bar. Y bar આપણે ફાઇન્ડ કર્યો તો જેનો આન્સર આવ્યો તો 13.7.13, 7.13 અને બી છે -0.07 અને ટી બાર આપણે ફાઇન્ડ કર્યો હતો જે આવ્યો તો 4. તો સૌથી પહેલાં ગુણાકાર કરીશું, -0.07 ગુણ્યા 4, તો શું આવશે? -28 આવશે, -0.28, જેને આપણે બહાર લાવી દઈશું તો પ્લસ થઈ જશે, તો 7.13 પ્લસ 0.28, તો આન્સર શું આવશે? 4.41, જે આપણો એનો એટલે કે અંતઃખંડનો આન્સર થયો. હવે લાસ્ટમાં શું ફાઇન્ડ કરીશું? સુરેખ વલણનું સમીકરણ એટલે વાય કેપ. વાય કેપ તેનું સૂત્ર શું છે? એ વત્તા B T, B into T. એ આપણે ફાઇન્ડ કર્યો જે 7.41 છે, બી છે 0.07 અને ટી આપણને કેટલા લેવાના કીધા છે? તો અહીંયા કીધું છે વર્ષ 2017ના મૃત્યુદરનું અનુમાન કરો, વર્ષ 2017. અને તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા આપણને 2015 સુધીના જ વર્ષ આપ્યા છે. આપણને 2017નું ફાઇન્ડ કરવું છે, તો તેના પછીનું 2016 અને તેના પછી આવશે 2017, અને તે પ્રમાણે આપણે સમય ટીને બી લઈશું. તો સમય ટી 2016 માટે શું થશે? તો 8 થશે. કઈ રીતે? 2015માં 7 હતું, પછી 2016માં 8 અને 2017માં 9. તો આપણે ટી 9 લઈશું. તો અહીંયા આપણે લખીશું ટી is equal to 9 મૂકતા, તો Y cap is equal to 7.41 plus minus 0.07 અને ટી 9. તો 7.41, અહીંયા પહેલાં ગુણાકાર કરીએ, 0.07 ગુણ્યા 9, તો તેનો આન્સર શું આવ્યો? 0.63, 0.63. તેનો સરવાળો કરીશું, અહીંયા માઇનસમાં આવશે, -0.07 ગુણ્યા 9 એટલે -0.63 અને માઇનસ પ્લસ અહીંયા માઇનસ થઈ જશે, એટલે 7.41 માઇનસ 0.63, તો લાસ્ટ આન્સર આપણો આવશે 6.78, જે આપણો વાય કેપનો આન્સર થયો. તો આપણે નીચે લખી શકીએ છીએ કે વર્ષ 2017 માટે મૃત્યુદરનું અનુમાન 6.78 છે. આ નીચોણે અહીંયા આપણો આ સમ કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આગળનો સમ કન્ટિન્યુ કરીશું. Thank you for this watching.